આ તરફ મુંબઈ એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના ટળી ગઈ. બે ફ્લાઇટ્સનું એક જ સમયે લેન્ડિંગ થયું, એક જ સમયે ટેક ઓફ થયું. એર ઇન્ડિયાની ફ્લાઇટે ઉડાન ભરી અને તે સમયે ઇન્ડિગોની ફ્લાઇટ પણ લેન્ડ થઈ. 3 સેકન્ડનો સમય હતો અને તે નિર્ણાયક સાબિત થયો, કારણ કે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં એક ટેક ઓફ થઈ રહી છે, એક ફ્લાઇટ લેન્ડિંગ થઈ રહી છે. સામાન્ય રીતે રનવે પર ખૂબ ધ્યાન રાખવાની જરૂર હોય છે, કારણ કે બે પ્લેન સામસામે ટકરાઈ પણ શકતા હોય છે. પણ 3 જ સેકન્ડનો સમય હતો, પાછળથી બીજી લેન્ડ થઈ, આગળ તરત જ ટેક ઓફ થઈ ગઈ, જેના કારણે મોટી દુર્ઘટના ટળી. એર ઇન્ડિયાની ફ્લાઇટે ઉડાન ન ભરી હોત તો દુર્ઘટનાની દહેશત હતી. ફ્લાઇટના ટેક ઓફ પહેલા જ એટીસીએ લેન્ડિંગને મંજૂરી આપી દીધી. શનિવારે સાંજની ઘટનામાં ડીજીસીએ શરૂ કરી છે તપાસ અને એર ટ્રાફિક કંટ્રોલર ઓફિસર એટલે કે એટીસી ઓફિસરને જવાબદારીમાંથી અત્યારે દૂર કરવામાં આવ્યા છે.